ભાવનગરમાં કેમિકલનો ઉપયોગ કરી લાઇટરની મદદથી વિસ્ફોટ અવાજ કરતી પીવીસી કાર્બોઇડ ગનના જથ્થા સાથે એક આરોપીને ઝડપાયો. ભાવનગર એસઓજી ટીમને માહિતી મળી હતી કે દિવાળીના તહેવારો દરમિયાન દેશી બનાવટની મોટા અવાજ ધડાકો કરતી પીવીસી પાઇપ ગનનો ઉપયોગ કરી મોટા ધડાકા કરવામાં આવે છે અને મોટા પાયા તેમનું વેચાણ થઈ રહ્યું છે. આ પદાર્થથી બાળકોને તેમજ અનેક લોકોને નુકસાન થઈ રહ્યું છે તેમજ ઈજાગ્રસ્ત પણ થઈ રહ્યા છે. તાજેતરમાં જ અમરેલી જિલ્લામાં આવા અનેક બનાવો બની ચૂક્યા છે. વિસ્ફોટક એરગનનો ઉપયોગ કરવાથી લોકોને ઈજા થાય તેવી પાઇપનું વેચાણ થઈ રહ્યું છે તેવી માહિતી મળતા કાળિયા બીડમાં પાણીની ટાંકી નજીક રેડ પાડી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ આરોપી શાલિક ઉત્તમ બેલદાર, હાલ રહે પચ્ચીસ, વારિયા સિદ્ધસર, ભાવનગર, મૂળ વતન મોઢેલા, તાલુકો થાના, જિલ્લો જલગામ, મહારાષ્ટ્ર. કુલ બાર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. એચઓજીના પીઆઈએ જનતાને અપીલ કરી હતી કે આવા પદાર્થો બાળકો ન ખરીદે અને વેચાણ થતું હોય તો પોલીસનો સંપર્ક કરવા જણાવાયું હતું. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.